બોલો.
આજે મારે મોતી ઘરમાં જવાનું છે.
તો અંશભાઈ કરે છે લેસન. ભૂંગળા બટેકા બનાવવાના છે.
હું તો ભૂંગળા બટેટા ખાઉં.
અમારા અંશભાઈ ભૂંગળા બટેકા ખાય છે.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હર હર મહાદેવ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તમારા અંશભાઈ કંઈક તમને કહેવા માંગે છે, તો ચલો આપણે સાંભળીએ. શું કહો છો? બોલો.
આજે મારે મોતી ઘરમાં જવાનું છે.
હે, આજે ભાઈ નિશાળ અંશભાઈને હવે ખુલી ગઈ છે અને આજે એને નવી નિશાળમાં જવાનું છે. તો ભાઈ કે ચલો આપણે અત્યારમાં બ્લોગ બનાવવો છે, તો કીધું ચલો એક વિડીયો બનાવી નાખીએ. ક્યારે જવાનું છે?
મને રિક્ષા આવે ને તારે જવાનું હે.
હા, હમણાં મારે રિક્ષા આવશે એટલે ભાઈ એમાં જશે. અને શું લઈ જવાનું છે આજે?
શ્રીફળ,
શ્રીફળ અને એક શ્રીફળ ને એક ચોકલેટનું પેકેટ મંગાવ્યું છે આજે નિશાળે, કેમ કે પહેલો દિવસ છે અને નવા છોકરા હોય એટલે એનામાં મંગાવે છે એક શ્રીફળ અને એક પેકેટનું ચોકલેટ બધાને વેચવા માટે, બરાબર ને?
ચોકડી. હમ અને ચોકલેટનું પડીકું કોણ તળી દે?
હમ કોણ એ તો ત્યાં મિસ હોય ને તોડી દે. હે, તો મેડમ અહીં તૈયાર થઈ ગયા છે.
તો ક્યારે વે ક્યારે વેચવાની? ક્યારે?
Hello friends, good morning, Mahadev. અંશે તો તમને કહી જ દીધું કે આજે એનો પહેલો દિવસ છે, સ્કૂલે જવાનું છે અને રિક્ષા પણ લેવા આવવાની છે. ને કાં તો અંશભાઈ કરે છે લેસન. ટ્યુશનમાં લેસન આપે એ લેસન પૂરું કરે છે, કારણ કે એ આવે સાડા બાર, બાર વાગ્યાનો ટાઈમ છે એટલે રિક્ષામાં જાય, એટલે રિક્ષા આવે સાડા બારે, જમે આવીને પછી જમે અને સૂઈ જાય. ચાર વાગ્યાનું ટ્યુશન છે, પછી ટ્યુશનથી આવીને પાછો રમે, રાતે થોડુંક લેસન કરે, થોડુંક અત્યારે કરશે. હા, પછી તો એને આજથી હવે સ્કૂલનું પણ લેસન મળશે, એટલે અંશ અત્યારમાં લેસન કરવા બેઠો છે.
હા, જો આ જો આ બે લાઈન હતી ને, અત્યારે સાંજે કરી તે.
હમ રાતે એને લેસન કર્યું હતું એટલે અત્યારે હવે થોડુંક જ છે. હા, સારું ચલો, હવે લેસન કરે છે અંશ અને હવે નીતિન પણ જાય છે સાઈડ પર.
જો સાંભળો, જો એક આ.
ચલો તો હું જાઉં છું અત્યારે. ચલો બાય, હર હર મહાદેવ.
બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે અંશભાઈને લઈને આપણે નિશાળે એની પહોંચી ગયા છે. My first day કરીને એક મસ્ત કિડ્સ બનાવેલું છે અને અંશભાઈ કે મારે ફોટો પાડવો છે, તો કીધું ચલો ફોટો પાડી લઈએ. અને પછી આ બધાને જો પોતપોતાની એક સ્લેટ આપે છે ત્યાંથી અને એક ઓમ કરાવે છે. આપણે અંશભાઈ જો કરે છે ઓમ, અને પછી ઓમ થઈ ગયા પછી હવે છે ને એક પૂજા કરવાની છે. તો બધા છોકરાઓ નવા નવા જે આવ્યા હોય ને એને એક પૂજા કરાવે છે અને પૂજા કર્યા પછી એક રમત રમાડશે અને રમત રમ્યા પછી નાસ્તો જે છે. તો જો આપણે અંશભાઈ રમવા માંડ્યા છે ગેમ અને હવે તો આપશે નાસ્તો. તો ચલો હવે આપણે સાંજે મળીએ અને અંશભાઈ જે અહીંયા જ રહેશે બાર વાગ્યા લગી. તો હર હર મહાદેવ.
અત્યારે વાગ્યા છે લગભગ સાડા પાંચ, સાડા છ કે સાડા સાત થયા ને મેડમ? કેટલા વાગ્યા?
સાત.
સાત વાગ્યા. સાત વાગ્યા છે ને, જે સાઈડ ઉપરથી આવીને જો અત્યારે બહાર આરામ કરું છું ને મેડમ ઘુમાડે છે મોબાઈલ. કાંઈ કામ ધંધો તો બીજો અત્યારે હોય નહીં. હા,
હા, રસોઈ બનાવવાની છે, થોડું ઘણું અડધું કરી નાખ્યું છે, અડધું બાકી છે.
તો શું બનાવવાનું છે?
આજે અંશ માટે ખીચડી બનાવવાની છે, ભૂંગળા બટેકા બનાવવાના છે.
અને આજે વાતાવરણ બહુ મસ્ત છે. ચલો હું તમને વાતાવરણ દેખાડું. વાતાવરણ બહુ મસ્ત છે, વરસાદ આવ્યો એવું, પણ વરસાદ આવે તો કામનું. વરસાદ તો ખાલી આમ એમ કહે છે કે હું આવું છું આવું છું, પણ કાંઈ વરસાદ આવતો કેમ મેડમ? વરસાદ તો કાંઈ આવતો નથી, કેમ થાય? આપણે ભીમડા જ ગયા હતા તો ત્યાં સારું હતો, વરસાદ આવતો હતો.
ત્યાં તો વરસાદ આવ્યો તો અમને અમારે નીકળવાનું હતું ને તો અમારે નીકળવાનું પણ નહોતું, એટલો વરસાદ ને વાવાઝોડું ને એવું હતું ત્યાં. અને અને અમે જ્યારે ભીમડા હતા ને ત્યારે અહીંયા બધા એમ કહેતા હતા અહીંયા વરસાદ છે, ભાવનગરમાં વરસાદ છે, અને અમે અહીંયા આવ્યા તો કંઈ વરસાદનું ટીપું નથી.
ભાવનગર આવ્યા હતા, વરસાદ એ વીયો ગયો.
આવું છે.
અત્યારે એકલી ગરમી જ પડે છે ને આજ તો કંઈક થોડુંક વાતાવરણ સારું છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, આજુબાજુ કંઈક વરસાદ પડતો હોય છે.
કાંઈક વરસાદ પડતો હશે એટલે ઠંડો પવન આવે છે. ટૂંક સમયમાં આપણે ભાવનગરમાં પણ આવશે વરસાદ.
તો ચલો અત્યારે કાંઈ ફ્રેન્ડ્સને કહેવાનું છે.
હમ હા, એમ કહું છું કે વરસાદ આવે પેલા જઈએ ગોળા બોળા ખાઈ આવીએ.
નાવા નો ગોળા ન ખવાય, ઠંડુ વાતાવરણ થઈ ગયું ને, આજ થાકી ગયો છું બહુ, એટલે બહુ ગોળા બોળા ન ખવાય.
વરસાદ આવે પેલા ખાઈ આવીએ, પછી વરસાદ આવે પછી કઈ જવાય નહીં એમ કરતા.
જોઈએ હવે સાંજે કેવો ટાઈમ, એ પ્રમાણે જાશું.
તો તમે બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી રહેજો, એ લઈ જવાના છે ગોળા ખાવા.
તો બ્લોગ અમારા પૂરેપૂરા જોજો અને ફરજિયાત તમે લોકો લાઈક કરો. હમણાંથી તમે કોઈ લાઈક નથી કરતા તો અમારી રીચ ડાઉન થઈ જાય છે, તો પ્લીઝ લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો, તો એથી અમારા સબસ્ક્રાઈબર વધે. તો થોડોક અમને સપોર્ટ કરો, કેમ મેડમ?
હમ.
તો ચાલો અત્યારે વીડિયો બંધ, બ્લોગ બંધ કરું છું. ચલો પછી મળીએ. હર હર મહાદેવ.
મહાદેવ.
તો હર હર મહાદેવ. આપણે ભૂંગળા બટેકા થઈ ગયા છે તૈયાર. કંઈક આવા બનાવ્યા છે લસણિયા મસ્તીના. કેમ મેડમ, હું બનાવ્યા ભૂંગળા બટેકા?
ભૂંગળા બટેકા, લસણિયા.
કેવા લસણિયા બનાવ્યા કે સાદા લસણિયા? કેવા છે અંશુ? હે મસ્તીના. અમારા અંશભાઈને તો બધું હાલે હે ને.
મુઝે ભૂંગળા બટેટા, મુઝે ભૂંગળા બટેટા ખાઓ.
અમારા અંશભાઈ ભૂંગળા બટેકા ખાય છે, મમ્મી ખાય છે, મેડમ તો હોય જ તે. તો ચલો બધા ભૂંગળા બટેકા ખાવા. ભૂંગળા બટેકા ભાવે કે નહીં? અમારા ભાવનગરમાં તો બહુ ભૂંગળા બટેકા તો નહીં, પણ ગાંઠિયા બટેટા બહુ વખણાય છે અને ભૂંગળા બટેકા બહુ વખણાય છે. તો આવો એકાદ વાર અમારા ભાવનગરની વિઝિટ કરવા અને ભૂંગળા બટેકા ખાવા. કેમ મેડમ?
હમ.
મમ્મી, મારે પીવાનું.
તીખું લાગ્યું કે હું?
નહીં, અંશને દેખું લાગ્યું.
અંશને તીખું લાગ્યું?
મને નાવો એટલે, હા, મને નાવા જવાનું છે ને એટલે.
હે, હજી પેલા ખાઈ લેવાનું, હજી તો વાર છે, પછી નાવા જવાનું. અમારા અંશભાઈને છે ને ના ખાઈ લ્યો ને પછી તરત એમ કે હાલો નાવા જવું છે, પછી પાણીમાં રમવા મળે ને એ બહાને. હા
ના, હું નાવા જ જાઉં.
હજી વાર છે.
હે ને? તો ચાલો બધાને બાય કહી દે.
Bye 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 bye.
શું બોલવાનું?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હર હર મહાદેવ.
હા ચલો, હર હર મહાદેવ. બ્લોગ અત્યારે અહીંયા જ પૂરો કરીએ છીએ.
બાય.
બાય. અહીંયા હાહુમાં વહુને તેલ નાખી દઈશ માથામાં. કેમ તમને નથી આવડતું નાખતા તેલ?
આવડે છે ને, મમ્મી જેવું ના આવડે ને.
તો એવું હારું નહીં.
મારે નાખવાનું હોય બે મહિને.
અને અંશભાઈ જો કરે છે, મોબાઈલ લઈને બેસી ગયા જોવા.